India nine News, Mirror of Truth.
મુન્દ્રામાં બ્રહ્માકુમારીઝ દ્વારા અલૌકિક શાંતિનો સંદેશ આપતી દિવ્ય રેલી યોજાઈ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન દ્વારા ઈશ્વરીય સેવાના સાહીઠ વર્ષની સફળતાપૂર્વક પૂર્ણતાની ઉજવણી ડાયમંડ જુબલી વર્ષ તરીકે કરવામાં આવી રહી છે. આ ભવ્ય ઉજવણીના ભાગરૂપે Billion Minutes of Peace Appeal project હેઠળ બ્રહ્માકુમારીઝના મુન્દ્રા સેવા કેન્દ્ર દ્વારા રવિવારના રોજ શહેરના મુખ્ય માર્ગ પર એક વિશેષ શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારની ઠંડીની ઋતુમાં રાજયોગીની બ્રહ્માકુમારી સુશીલા દેવી દ્વારા શિવધ્વજ લહેરાવી શરૂ થયેલી આ યાત્રામાં પવિત્ર સફેદ વસ્ત્રધારી સેંકડો બ્રહ્માકુમારી ભાઈ બહેનો મૌનના મંત્ર સાથે શિસ્તબદ્ધ રીતે જોડાયા હતા. આ શાંતિ યાત્રા માત્ર એક રેલી નહોતી, પરંતુ વૈશ્વિક શાંતિ માટેનું એક આધ્યાત્મિક આહવાન હતું. તેમની આ અનોખી દિવ્ય શાંતિ રેલીએ મુન્દ્રા બારોઈના લોકોમાં એક આધ્યાત્મિક અને અલૌકિક અનુભૂતિ કરાવી હતી, જેને શહેરના વાતાવરણને મધુર શાંતિથી ભરી દીધું હતું. બ્રહ્માકુમારીઝ દ્વારા સૌ ભાઈ બહેનોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ચાલનારા આ Billion Minutes of Peace Appeal પ્રોજેક્ટના સહયોગી બને. અંતે તમામ ભાઈ બહેનોને પ્રસાદ આપી લોકોને અનુરોધ કરવામાં આવ્યો હતો કે તમારી પ્રાર્થના, મેડિટેશનની મિનિટો આપના નજીકના બ્રહ્માકુમારી સેવા કેન્દ્રમાં નોંધાવી આ વૈશ્વિક અને આધ્યાત્મિક યજ્ઞમાં સહયોગી બની વિશ્વમાં શાંતિનો પ્રકાશ પ્રસારવામાં ભાગીદાર થશો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.